દર મહિનાની સત્તર તારીખે યોજાતા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન દવા સારવાર ઓપરેશન કેમ્પ આજે સત્તર તારીખ મુજબ વણિક મહાજનોની માળિયા હાટીના ખાતે સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ, રણ- એમ આભાબેન આર શેઠ મલ્હોત્રા, માળિયા હાટીના આશીર્વાદ ચેરિટી ટ્રસ્ટ માળિયા હાટીના ના સૌજન્યથી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા યોજાયેલા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન દવા સારવાર કેમ્પમાં આજે ઉપસ્થિત આદરણીય વંદનીય બ્રહ્માકુમારી મીતાબેન, તેની સાથે ઓલા બે- બેન પૂર્વ સભાપતિ અમીરસિંહભાઈ સિસોદિયા તેમજ સેવા આપતા આપતા દેવાનંદભાઈ, સિરાજભાઈ, મુલાણીભાઈ, અશોકભાઈ, ભૈલાભાઈ, ગુણોદભાઈ, રઘુભાઈ સહિતના તેમજ આ પ્રેસ પ્રતિનિધિઓ તેમજ આવેલા દર્દીઓને આવકારીએ છીએ. અને આ કેમ્પ દર મહિનાની સત્તર તારીખ સુધી છે. અત્યાર સુધી વીસ હજાર સાતસો ચોરાસી ઓપરેશન થયા, એક પણ ઓપરેશન ફેલ થયું નથી. દર આમ સામાન્ય રીતે ગણીએ તો એક દર્દીને દસ હજાર રૂપિયાનો ખર્ચ, આપણે એક પૈસાનો ખર્ચ નથી આવતો. લઈ જાઓ, મૂકી જાઓ, ઓપરેશન, નેત્રમણી ફીટ કરી દે, રહેવા કારવાથી માંડીને બધી વ્યવસ્થા કરવામાં આવશે. અને આવી સુવિધા માળિયામાં આંખ માટેની કોઈ એવી ન હોય કે ઓપરેશન શક્ય બને, ત્યારે આ કેમ્પ માળિયા માટે ખૂબ આશીર્વાદરૂપ છે. અને આ કેમ્પમાં જે લોકો દર્દીઓ આવ્યા છે એને ખૂબ સફળતાની શુભેચ્છા મળે એવી પ્રાર્થના રાખીએ છીએ. આ કેમ્પમાં જે દાતાઓએ દાન આપેલું છે, જે તમને કહ્યું સેવાભાવી સેવા આપે છે અને ખાસ કરીને રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ જે આખો પરિશ્રમ ઉઠાવે છે કેમ્પ એના દ્વારા છે, તેઓનો તેમજ આવેલા દર્દીઓને સફળતાની શુભેચ્છા અને દાતાઓનો અને બધાનો રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલનો અને વંદન કરી અને શુભેચ્છા પાઠવી અને આભાર માનીને વાણી વાણીને વિરામ આપું છું.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.